શ્રી Kashtabhajan dev કી જય. મિત્રો, આપણને આપણી જિંદગીમાં અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, તેમજ અનેક પ્રકારના દોષ આપણને આપણા જીવનમાં નડતા હોય છે, જેવા કે વાસ્તુ દોષ, ભૂમિ દોષ, દેવ દોષ, પિતૃદોષ, ગૃહ દોષ વગેરે છે. અને કોઈપણ પ્રકારની મેલી વિદ્યાનો પ્રયોગ થયો હોય તો એ તમામ પ્રશ્નોનું નિવારણ આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. શ્રી કષ્ટભંજન દેવ શ્રી સંકટ મોચન હનુમાનજીને આ કળિયુગમાં બ્રહ્મચારી અને ચિરંજીવી તરીકે વર્ણવાયા છે. તેઓ બળ, બુદ્ધિ, વિદ્યા અને ભક્તિના દેવતા મનાય છે. પુરાણોમાં તેમનું વર્ણન થયું છે અને શ્રી કષ્ટભંજન દેવ આ કળિયુગમાં હાજરા હજુર દેવ છે. તેથી જો હનુમાનજીની શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવામાં આવે તો શ્રી સંકટમોચન હનુમાનજી આપણને જરૂર મદદ કરે છે. આપણે આ તમામ પ્રકારના દોષ મુશ્કેલીઓના નિવારણ માટે રોજ પૂર્વ દિશામાં મુખ રાખીને અગિયાર વખત રાત્રે નવ વાગ્યા પછી સવારના ત્રણ વાગ્યા સુધી આ પાઠ કરી શકો છો. આ પાઠને janjira સંગ્રામ વિજેતા janjira કહેવાય છે. તો ચાલો આપણે આ પાઠનું પઠન કરીએ. વાસ્તુ દોષ, ભૂમિ દોષ, દેવદોષ, પિતૃદોષ, ગૃહદોષ, કોઈપણ પ્રકારનું નડતર હોય, મેલી વિદ્યાનો પ્રયોગ થયો હોય, દૂર કરવા હું આ પાઠ કરું છું. મારા તમામ પ્રશ્નોનો હનુમાનજી નિકાલ કરો. સમર મેં જ્ઞાન વિજ્ઞાનવંત હનુમંત, ધરુ ધ્યાન કરુ બ્યાન મહાબલવીર કો, તાપ પરિતાપ ઓર સબહી સંતાપ હરે, તૂટ જાવે બંધન જંજીર કો, ખેલ જબ રણજંગ દસ કંદ હોત દંગ, સંગ્રામ મેં સુર કપી બતાયા ખમીર કો, ગર્જના કરે પ્રચંડ ધૂમાવત વજ્રદંડ, દોડ દોડ પકડ કો તોડ દેવે તીર કો, ભુજ ગદા દંડ ધરે શત્રુ કો ઠાર કરે, દેખ લંકાપતિ આઈ ગયે અધીર કો, તોર તોર હુંકાર સે રામ કી સમીપ આયો, સમજીને માર દિયો કાટ દસ શીશ કો, કેશવ કહત બલવંત હનુમંત જતી રઘુવીર ભક્ત, મેરી પરિવાર કી તોડ દો જંજીર કો.